સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત ગુજરાત સરકાર શ્રી દ્વારા જિલ્લામાં લગભગ અગિયારસો ને સિત્યાસી નવીન વર્ગખંડોનું બાંધકામ અને રિનોવેશનનું કામ થઈ રહ્યું હોય ત્યારે એના અનુસંધાને આજરોજ પ્રીતમ ગુરુના ગામ એવા સંદેશર ગામે આઠ નવનિર્મિત વર્ગખંડો કન્યા શાળાના અને સાથે અદ્યતન દીકરીઓ માટેની ટોયલેટ, પાણીની પરબ અને બધી જ તમામ કમ્પ્યુટર લેબ સહિતની ફેસિલિટીવાળું એક કરોડ ને બાર લાખના ખર્ચે આ નવ નવનિર્મિત મકાનનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. એમાં મારી સાથે આણંદના લોકપ્રિય ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ, અમારા શિક્ષણ સમિતિના ચેરમેન સુનિલભાઈ અને સૌ ગ્રામજનો, સરપંચ સહિત ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા છે. સૌ દીકરીઓને ભૌતિક સુવિધા સારી મળે અને બાળક સારું ભણી શકે અને કોમ્પિટિટિવ એક્ઝામ સીઈટી છે, એમએમએસ છે, જ્ઞાન સાધના છે કે જવાહર નવોદય જેવી પરીક્ષાઓ એ બાળક સારા વાતાવરણમાં ભણી અને સારી રીતે આપી શકે અને એમાં મેરિટ આવે અને આગળનો અભ્યાસ પણ એનો ખૂબ સારો થાય, એને માટેનો સરકારનો ખૂબ પ્રયત્ન છે. એટલે સરકાર દરેક દીકરીઓને અને દીકરાઓને જ્યાં ત્યાં ભણે છે ત્યાં દરેક સ્કૂલોમાં ભૌતિક સુવિધાઓ બધી પૂરી કરી અને બાળક સારું ભણે એ દિશામાં સરકારશ્રી પણ પ્રયત્ન કરે છે. તો અને ગામ લોકોને પણ આનાથી ખૂબ સારો લાભ મળી રહેશે અને દીકરીઓ અને દીકરાઓનું શિક્ષણમાં પણ ગુણવત્તા સુધરશે.